Shobhana's કિચનમાં આપનું સબનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે સવારે મગ, બપોરે મગ બનાવ્યા હતા, તો મગ વધ્યા હતા, મગ ને ભાત. તો મેં એનું બેટર બનાવી લીધું છે. આવી રીતે મેં બેટર બનાવી લીધું છે, પીસીને સ્મૂથ આવી રીતે મિક્સરમાં મેં કરી લીધું છે. એમાં થોડુંક સૂજી નાખી છે અને થોડોક નાખ્યો છે બેસન ચણાનો લોટ અને આદુ મરચાં નાખ્યા છે, આદુ મરચાંની પેસ્ટ નાખી છે અને નિમક નાખ્યું છે. હવે આપણે જોઈએ એ એના આપણે ચીલા બનાવીએ છીએ. તો આપણો તવો તપી ગયો છે, તો આપણે એને ઠંડો કરીએ. અને આમાં મેં હિંગ નાખી છે. તો આપણે બપોરના મગ ને ભાત વધ્યા હોય તો વેસ્ટ ન જાય, તો સરસ ચીલા થાય છે. તો આપણે બનાવીએ. તો જોઈ શકો છો ગાઈઝ, આપણું આ ચીલા તૈયાર છે. તો આપણે એને પલટાવી નાખશું. તો આપણા મગ અને ભાત બે વેસ્ટ ન જાય તો માટે સરસ મને થયું કે લાવ કરી જોઉં, તો સારા લાગે ખાવામાં, એ સારા લાગે છે, રોહનભાઈ ખાધા છે. તો આપણું બીજી બાજુથી એ શેકાઈ ગયું છે. મારો લાકડાનો તવીથો મળતો નથી. તો આપણું આ ચીલું સરસ થઈ ગયું છે. તો જો થઈ છે, આપણું આ ચીલું તૈયાર થઈ ગયું છે. તો આપણે આવી રીતે બેવડું વાળી દઈશું અને આવી રીતે આપણા બે ચીલા તૈયાર થઈ ગયા છે. તો જો ગાઈસ, આપણો તવો એકદમ સરસ તપી ગયો છે. તો આપણે હવે કપડાથી લૂસી લેશું. અને આપણે એક ચમચાના બેટરથી જ આપણે કરવાનું છે. હવે આપણે કિનારીએ તેલ નાખી દઈશું. તેલ નાખીશું. ખાવામાં સરસ લાગે છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો તમે લોકો. શકો છો ગાઈઝ, આજે આપણે મગ અને ભાત અને રવો અને થોડુંક ચણાનો લોટ ના આપણે તરત જ ઇન્સ્ટન્ટ મિક્સરમાં પીસીને ચીલા કરેલા છે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ બટન પ્રેસ કરજો અને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે આપણું આ વેસ્ટમાંથી બેસ્ટ વાનગી બનાવી છે તો તમને કેવી લાગી, તો જરૂરથી જણાવજો.